નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં આવેલી વિવિધ ટ્રેડ અંતર્ગત જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ વેતન અંતર્ગત ભરતી માટેની જાહેરાત અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ જામખંભાળિયા, દ્વારકા, ભાણવડ તેમજ કલ્યાણપુર ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે આમંત્રિત કરવા અંગેની અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ગુજરાત સરકાર રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ જામખંભાળિયા, દ્વારકા, ભાણવડ અને કલ્યાણપુર માટે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે નીચે દર્શાવેલ ગ્રુપ માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસ ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી, ડિપ્લોમા, અનુભવ સાથેની વિગતવાર અરજી તેમજ તમામ પુરાવા આધાર અ, જે છે મિત્રો તે રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવા ફરજિયાત રહેશે તેમજ લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમ મુજબ રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો, અંગ્રેજી વિષયના માનદ વ્યાખ્યાતાઓ માટે પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે બે મહિના માટે અઠવાડિયામાં ત્રણ અ, દિવસ તાલીમ આપવાની રહેશે. ઉમેદવારો અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ સંપૂર્ણ પ્રક્રિયા છે, ભરતી પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે તેમજ પ્રવાસી સુપરવાઇઝર તરીકે આવનાર ઉમેદવારોનો કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં મિત્રો, તે ખાસ ધ્યાને રાખવાનું રહેશે. તે મુજબનું એક લેખિતમાં એફિડેવિટથી બાહેંધરી પત્રક પણ આપવાનું રહેશે. મિત્રો, વધુ વિગતો રૂબરૂ સંપર્ક કરવાથી મેળવી શકશો. મિત્રો, તમે અરજી આપવાની છેલ્લી તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. વિગતવાર જોઈએ આઈટીઆઈ જામખંભાળિયા અંતર્ગત મિત્રો જે કચેરી છે, જેમાં હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ જનરલ ગ્રુપ માટે ઇંગ્લિશ માટેની જગ્યા છે. અરજી આપવા માટેનું જે સરનામું છે મિત્રો, આચાર્યશ્રીની કચેરી, માર્કેટિંગ યાર્ડની સામે, જામ જામનગર ખંભાળિયા હાઈવે, જામખંભાળિયા. ત્યારબાદ મિત્રો, આઈટીઆઈ ભાણવડ માટે ઇંગ્લિશ માટેની વેકેન્સી છે, જેમાં આચાર્યશ્રીની કચેરી, ત્રણ પાટિયા રોડ, ભાણવડ ખાતે અરજી. આઈટીઆઈ દ્વારકા માટે મિત્રો ઇંગ્લિશ માટે, જેમાં આચાર્યશ્રીની કચેરી, હોસ્પિટલ રોડ, દેવભૂમિ દ્વારકા ખાતે અરજી પહોંચાડવાની રહેશે. તેમજ આઈટીઆઈ કલ્યાણપુર ખાતે હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ જનરલ ઇંગ્લિશ ટ્રેડ માટે મિત્રો અહીંયા જગ્યા છે, જેમાં આચાર્યશ્રીની કચેરી, રાવલ ભાટિયા રોડ, પેટ્રોલ પંપ પાસે, કલ્યાણપુર ખાતે મિત્રો અરજી તમારે પહોંચાડવાની રહેશે. તારીખ સાત દસ બે હજાર ચોવીસ છે તે અરજી આપવાની છેલ્લી તારીખ રહેશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે આઈટીઆઈની.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુંભારિયા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુંભારિયા ખાતે નીચે જણાવ્યા મુજબ જીએસડીએમ, એનએસક્યુએફ, એમબી, કેવીવાય, એનજીપીના ટૂંકા ગાળાના કોર્સમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાની જરૂરિયાત હોય રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોઈએ કયા કયા ગ્રુપની જગ્યા છે, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે. તો મિત્રો, લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર માટેની અહીંયા જે ટ્રેડ માટેની જગ્યા છે, જેમાં મોટર મિકેનિક, ડીઝલ મિકના મિકેનિકના અભ્યાસક્રમમાં ડિગ્રી પ્રમાણપત્ર અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોય તેમજ એલએમવીનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. માજી સૈનિક ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પાંચ વર્ષનો ડ્રાઇવિંગનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રિશિયન, માઇનિંગ તેમજ ડોમેસ્ટિક સોલ્યુશન માટે અહીંયા જગ્યા છે, જેમાં સંલગ્ન કોર્સમાં ડિગ્રી માટે એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ ડિપ્લોમા કરેલો હોય તેવા ઉમેદવારો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ જો આઈટીઆઈ, સીટીઆઈ, એટીઆઈ પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ત્રણ વર્ષનો અહીંયા શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રિકલ માઇનિંગ તેમજ ડોમેસ્ટિક સોલ્યુશન ગ્રુપ માટે અરજી કરી શકશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, મિકેનિકલ માટે જગ્યા છે મિત્રો, વેલ્ડિંગ આસિસ્ટન્ટ માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સંલગ્ન કોર્સમાં ડિગ્રી માટે એક વર્ષનો અનુભવ જરૂરી છે મિત્રો. ડિપ્લોમા કરેલો હોય તો તેના માટે બે વર્ષનો અનુભવ તેમજ આઈટીઆઈ કરેલો હોય મિત્રો, સીટીઆઈ તેમજ એટીઆઈ પરીક્ષા પાસ કરેલો હોય તેના માટે ત્રણ વર્ષનો અનુભવ છે તે અહીંયા મિકેનિકલ વેલ્ડિંગ આસિસ્ટન્ટ માટેની જગ્યા અંતર્ગત રિક્વાયરમેન્ટ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ માટે ઇંગ્લિશ અહીંયા જે છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ અંતર્ગત જેમાં ટ્રેડ માટે મિત્રો જગ્યા છે જનરલ સ્ટ્રીમ માટે, જેમાં અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇંગ્લિશ ટ્રેડ માટે ગ્રુપ માટે અરજી કરી શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જે ટ્રેડ છે મિત્રો, light motor vehicle driver, electrical જે ઇલેક્ટ્રિકલ મેનિંગ ડોમેસ્ટિક સોલ્યુશન તેમજ મિકેનિકલ વેલ્ડિંગ આસિસ્ટન્ટ તેમજ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ માટેની અહીંયા જગ્યાઓ છે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. લાયકાતના ધોરણોની વાત કરીએ તો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના જે પ્રવર્તમાન ભરતીના નિયમો છે તેના અંતર્ગત અહીંયા લાયકાત રહેશે મિત્રો. સીટ્સ પાસ ઉમેદવારોને અહીંયા મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ ઉમેદવારે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં, ફરીથી મિત્રો તારીખ નોંધી લેશો, અગિયાર દસ બે હજાર ચોવીસ સુધીમાં તમામ જે ડોક્યુમેન્ટ છે, માર્કશીટ છે તેના પુરાવા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે કામકાજના દિવસોમાં રૂબરૂ અરજી જમા કરાવવાની રહેશે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય કોઈપણ સેવા વિષયક હક દાવો રહેશે નહીં તે મુજબનો એક લેખિતમાં એફિડેવિટથી બાહેંધરી પત્રક આપવામાં રહેશે મિત્રો. તેમજ પોસ્ટથી અરજી અહીંયા સ્વીકારવામાં આવશે નહીં મિત્રો. ખાસ તમે જોઈ શકો છો જે રૂબરૂમાં અહીંયા અગિયાર દસ બે હજાર ચોવીસ સુધીમાં જે અહીંયા કચેરીનું જે સરનામું છે મિત્રો, જે કુંભારિયા આઈટીઆઈ છે, જેના અંતર્ગત તમારે અરજી છે તે પહોંચાડવાની રહેશે મિત્રો. વિવિધ જે ગ્રુપ માટેની જે જગ્યા છે તેના અંતર્ગત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ વેતન અંતર્ગત.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડ બ્રહ્મા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત અંગે એ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ચરોતર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની પ્રવાસી અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડબ્રહ્મા ખાતે બે વર્ષના ટ્રેડોમાં બીજા વર્ષમાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થીઓને ધોરણ બાર અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, ધોરણ બાર અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે અહીંયા પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની રિક્વાયરમેન્ટ છે. મિત્રો, તેના અંતર્ગત મિત્રો, તારીખ દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી આધાર પુરાવા સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી થી સામેલ જે સરનામે છે તે મોકલી આપવાનું રહેશે. મિત્રો, સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે, માર્કશીટ છે, તેને સ્વપ્રમાણિત નકલો સાથે જે અરજી છે તે દસ દસ બે હજાર ચોવીસ સુધીમાં મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી નીચે આપેલા સરનામે અરજી મોકલવાની રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુભવ સહિત અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની તેમજ લાયકાત રહેશે. તેમજ ઉમેદવારે દૈનિક છ કલાક લેખે અઠવાડિયાના મહત્તમ ત્રણ દિવસ કામગીરી કરવાની રહેશે. આ માટે કલાક દીઠ રૂપિયા નેવું લેખે માનદ વેતન ચૂકવવામાં આવશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનું સેવા વિષયક અન્ય કોઈપણ હક અદાવો રહેશે નહીં. મિત્રો, જે ખાસ એફિડેવિટ એક તમારે આપવાનું રહેશે. મિત્રો, આ પ્રક્રિયા સંપૂર્ણ ભરતી છે મેરિટ આધારિત રહેશે. મિત્રો, તેમજ આ બાબતે આખરી નિર્ણય સંસ્થાની સ્થાનિક પસંદગી સમિતિનો રહેશે. મિત્રો, રૂબરૂ મુલાકાતનું સ્થળ તેમજ જે અરજી માટેનું સરનામું છે તે નોંધી લેશો. મિત્રો, આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડબ્રહ્મા, બીએસએનએલ ઓફિસની બાજુમાં, સુરતી કંપા રોડ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ આડત્રીસ બત્રીસ પંચાવન ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.